अंदर चले जाओ सभी लोग।
अंदर रोड पे गटर होगा, गटर होगा, गटर में फंसने के चांस हैं। सब लोग अंदर हो, पानी में कोई नहीं रहो। अंदर गटर भी है। गटर अगर किसी तरह से अंदर खुल गया तो सब अंदर चले जाओगे, कोई पानी में नहीं जाए।
જે લોકોને અહીંથી નીકળવાનું હોય અત્યારે અહીંયા આવી જાય અમારી સાથે. બાળકો અને મહિલાઓ, બાળકો અને મહિલાઓ અમારા સાથે રેસ્ક્યુ બોટમાં આવી જાય, કેમ કે હજી ઘણું પાણી આવવાની સંભાવના છે. તમામ બાળકો, મહિલાઓ, જેને પણ બહાર આવવાનું આવી જાય, જેથી અમે એમને અહીંથી સુરક્ષિત કાઢી શકીએ અને પાણીમાં કોઈ ના પડે. અત્યારે આ બોટ લઈને ડિપાર્ટમેન્ટ આવી રહ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ, એસએમસી. આ આખા રસ્તામાં ગમે ત્યાં ગટર હોઈ શકે, પાણી અંદર માણસ ખૂંચી શકશે, ડૂબી જવાની સંભાવના છે અને પછી એને કાઢવો પણ મુશ્કેલ પડી જશે. તમામ લોકો કાં તો આ પાણીમાં કોઈ ના રહે અને જે લોકોને અહીંયા અમારી સાથે આવવું હોય, અમે રેસ્ક્યુ કરવા માટે આવ્યા છીએ ડિપાર્ટમેન્ટ તરફથી, પોલીસ અને ફાયર, એસએમસી, તમે બધા.